નમસ્કાર મિત્રો, એવું તો શું થયું હતું કે પ્રયાગરાજ મહાકુંભ દરમિયાન એક સાધુને ગંગા સ્નાન કરવાથી રોકવામાં આવ્યા અને ત્યારબાદ પ્રયાગરાજના એ ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો એ ચમત્કાર જોઈને લોકોના હોશ ઉડી ગયા. મિત્રો, આ વર્ષે એટલે કે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં પ્રયાગરાજમાં સૌથી મોટા મહાકુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહાકુંભનું આયોજન દર બાર વર્ષે એકવાર થાય છે, એટલે આ મહાકુંભનું ખૂબ વધારે મહત્વ છે. મહાકુંભ દરમિયાન ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ વધારે મહત્વ હોય છે, એટલા માટે જ દેશ અને દુનિયામાંથી ઘણા બધા લોકો પ્રયાગરાજના આ મહાકુંભમાં આવે છે. પરંતુ હમણાં થોડા દિવસ પહેલાં એક એવી ઘટના બની ગઈ કે જેના લીધે બધા જ લોકોના હોશ ઉડી ગયા. મિત્રો, આ જગ્યા પર એક સાધુ મહાત્માને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા હતા. મિત્રો, કોઈ પણ મહાકુંભ સાધુ મહાત્મા વગર અધૂરો ગણાય છે, કેમ કે સાધુ સંતોના આગમન અને સ્નાન દ્વારા જ સંપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, દેશ વિદેશમાંથી સાધુ મહાત્માઓ મહાકુંભ શરૂ થાય એ પહેલાં જ પ્રયાગરાજ પહોંચી જાય છે. પરંતુ આ ઘટનાની શરૂઆત મધ્યપ્રદેશમાં રહેવાવાળા રાધાનંદ મહારાજથી થઈ હતી. રાધાનંદ મહારાજ રોજ સવારે ચાર વાગ્યે ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરતા હતા અને ત્યારબાદ ભિક્ષા પ્રાપ્ત કરવા માટે નીકળી જતા. એમણે પોતાના જીવનકાળમાં સંસારિક સુખનો ત્યાગ કરીને ઘણી બધી તપસ્યા કરી અને ઘણી બધી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેઓ મહેશ્વર ઘાટ પર નિવાસ કરતા હતા. જ્યારે એને પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયું છે એવી ખબર મળી, એટલે તેઓ મહાકુંભમાં જવા માટે ખૂબ ઉત્સાહિત હતા. તેઓ લગભગ એક મહિના પહેલાં જ મહાકુંભમાં પહોંચવા માંગતા હતા, કેમ કે તેઓ ત્યાં જ રહીને બે ત્રણ મહિના વિતાવવા માંગતા હતા. એમનું કહેવું એવું હતું કે મહાકુંભ એક એવો પવિત્ર અવસર હોય છે કે જ્યાં દેવી દેવતાઓ સ્વયં એ સ્થાન પર મોજૂદ હોય છે. એવી જગ્યા પર તપ, સાધના અને ભગવાનનું ધ્યાન કરવું એ ખૂબ ફળદાયક હોય છે. બીજા દિવસે સવારે રાધાનંદ મહારાજ જ્યારે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે સવારના સાડા ત્રણ વાગ્યા હતા. સવારના ચાર વાગ્યે સ્નાન કરવાનો એનો દૈનિક નિયમ હતો, એટલે એમણે એવું વિચાર્યું કે આજે હું ગંગા નદીના પવિત્ર જળથી સ્નાન કરીશ.
આવું વિચારીને મહાત્મા પ્રયાગરાજના ગંગા ઘાટ પર પહોંચી ગયા, પરંતુ એ સ્થાન પર ગંગા નદીની સફાઈનું કાર્ય ચાલી રહ્યું હતું. આ બાજુ રાધાનંદ મહારાજને એ જોઈને ખૂબ ખુશી થઈ કે હું આજે ગંગા નદીના પવિત્ર જળથી સ્નાન કરીશ. ત્યારબાદ રાધાનંદ મહારાજ પોતાના કપડાં ઉતારીને સ્નાન કરવા માટે આગળ વધ્યા, ત્યારે ત્યાં મોજૂદ રહેલા અમુક નગર નિગમના અધિકારીઓએ એને રોકી દીધા. અધિકારીઓનું એવું કહેવું હતું કે તમે અત્યારે સ્નાન નહીં કરી શકો, કેમ કે આ સમયે ગંગા નદીની સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, પ્રયાગરાજમાં રોજ રાત્રિના સમયે ગંગા નદીની સાફ સફાઈ કરવાનું કાર્ય કરવામાં આવતું હતું, જેથી કરીને દિવસ અને સાંજના સમયે યાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે. રાધાનંદ મહારાજ ખૂબ ધીરજવાન હતા, એટલે એ સફાઈ અધિકારીને સમજાવવા લાગ્યા કે જુઓ સાહેબ, તમારી વાત ખૂબ સારી છે, પરંતુ મારો નિત્ય સવારે ચાર વાગ્યે સ્નાન કરવાનો નિયમ છે અને આજે કદાચ હું પ્રયાગરાજ પહોંચી ગયો છું તો પવિત્ર ગંગા નદીમાં જ સ્નાન કરીશ, અને આમ પણ હું એકલો અહીં સ્નાન કરી લઈશ તો ન તો તમારી વ્યવસ્થા બગડશે કે ન તો મને કોઈ સમસ્યા થશે. પરંતુ આ અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયો અને સાધુ મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, તમારે આ સમયે શા માટે સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ બાકી છે. શું અત્યારે અહીંયા તમને કોઈ સ્નાન કરતું હોય એવું દેખાય છે? શું તમારી અંદર એટલી બધી શક્તિ છે કે સવારના ચાર વાગ્યે આટલા ઠંડા પાણીથી સ્નાન કરી શકશો? એટલે હે સાધુ મહારાજ, આવી ખોટી વાતો કરવાનું રહેવા દ્યો અને અહીંથી નીકળી જાઓ. મિત્રો, હજુ સુધી રાધાનંદ મહારાજ ખૂબ શાંતિપૂર્વક વાત કરી રહ્યા હતા, કેમ કે તેઓ ખૂબ ધીરજવાન હતા. પરંતુ આ અધિકારીના અપશબ્દો સાંભળીને એને ખૂબ દુઃખ લાગ્યું અને રાધાનંદ મહારાજ એવું માનતા હતા કે આ પવિત્ર ગંગા નદી પર કોઈ પણ એક વ્યક્તિનો અધિકાર ન હોઈ શકે. પવિત્ર ગંગા નદી તો સાક્ષાત ભગવાન શિવજીની જટામાંથી નીકળે છે અને આ પવિત્ર ગંગા જળમાં દરેક લોકોને પોતાના પાપ ધોવાનો અધિકાર છે અને ગંગા નદીમાં સ્નાન કરવાનો કોઈ નિશ્ચિત સમય ન હોઈ શકે. પરંતુ એ સમયે રાધાનંદ મહારાજે અધિકારીને કંઈ કહ્યું નહીં અને સામે જ ઘાટ પર ધ્યાન અવસ્થામાં બેસી ગયા.
બધાને એવું લાગી રહ્યું હતું કે આ સાધુ મહારાજ માની ગયા છે અને પાછળ હટી ગયા છે. પરંતુ જ્યારે ફરીવાર ગંગા નદીની સાફ સફાઈ કરવાના મશીનો ચાલુ કરવામાં આવ્યા ત્યારે અચાનક એક ખૂબ મોટી ઘટના બની ગઈ, કેમ કે આટલી બધી મશીનરીમાંથી કોઈ પણ મશીન ચાલુ ન થયું. અધિકારીઓને એવું લાગી રહ્યું હતું જાણે કે બધા જ મશીનો જામ થઈ ગયા છે. અધિકારીઓએ ખૂબ તપાસ કરી અને મશીનોમાં ફસાયેલો બધો જ કચરો બહાર કાઢ્યો અને હવે બધા લોકોને એવી આશા હતી કે હવે મશીનો ચાલુ થઈ જશે, પરંતુ જ્યારે મશીન ચાલુ કરવાની કોશિશ કરવામાં આવી તો એક પણ મશીન ચાલુ ન થયું. આ બધું જોઈને અધિકારીઓ હેરાન રહી ગયા. કોઈને કંઈ સમજાતું નહોતું કે હવે શું કરવું. હવે ઘણા બધા મિકેનિકલ એન્જિનિયરોની ટીમ બોલાવવામાં આવી. આ બધા જ એન્જિનિયરોએ મશીનોની ખૂબ સારી રીતે તપાસ કરી તો ખબર પડી કે મશીનો તો એકદમ બરોબર છે, તો પછી ચાલુ કેમ નથી થઈ રહી? હવે એન્જિનિયરોને પણ કંઈ સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. આ બાજુ રાધાનંદ મહારાજ હજુ પણ ત્યાં જ ધ્યાન અવસ્થામાં બેઠા હતા. હવે ગંગા નદીની સાફ સફાઈનું કાર્ય રોકાઈ ગયું હતું. બધા જ લોકો હેરાન હતા. એ સમયે મિકેનિકલ એન્જિનિયરની ટીમનો મુખ્ય એન્જિનિયર હતો. એણે જ્યારે રાધાનંદ મહારાજને ધ્યાન અવસ્થામાં બેસેલા જોયા ત્યારે એની આંખો ફાટી રહી ગઈ અને એ તરત જ રાધાનંદ મહારાજના ચરણમાં પડી ગયો અને મહાત્મા એને આશીર્વાદ આપવા લાગ્યા. ત્યારબાદ આ એન્જિનિયર બધા જ અધિકારીઓને જણાવવા લાગ્યો કે આ મહાત્મા એક સિદ્ધ સંત છે. એકવાર બાળપણમાં જ્યારે મને સર્પદંશ થયો હતો ત્યારે આ મહાત્માએ જ મારો જીવ બચાવ્યો હતો. ત્યારે આ અધિકારીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો. હવે અધિકારીઓ સમજી ગયા હતા કે કદાચ આ મહાત્મા પોતાના દૈનિક નિયમ અનુસાર સવારે ચાર વાગ્યે ગંગા સ્નાન કરવા માંગતા હતા, તો અમને એને રોકવાનો કોઈ અધિકાર નહોતો. અમે જ એનું અપમાન કરીને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોક્યા હતા. એના પરિણામે જ મશીનો ખરાબ થઈ ગયા છે. હવે આ મહાત્મા જ અમારી સમસ્યાનું સમાધાન કરી શકે છે, એટલે અમારે એની પાસે માફી માગવી જોઈએ. ત્યારબાદ બધા જ અધિકારીઓ મળીને મહાત્મા પાસે ગયા અને એના ચરણમાં બેસીને માફી માગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે મહાત્મા, અમને આ વાતની ખબર નહોતી કે તમે એક દિવ્ય સંત છો. અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. અમારે તમને સ્નાન કરવાથી ન રોકવા જોઈએ.
પરંતુ રાધાનંદ મહારાજ હજુ પણ ખૂબ વિનમ્ર હતા, એટલે એમણે અધિકારીઓને એવું કહ્યું કે એવું જરૂરી નથી હોતું કે કોઈ સંત ચમત્કાર બતાવે તો જ એને ગંગા નદીમાં સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે. પવિત્ર ગંગા નદી પર સાધુ સંતોનો સૌથી પહેલો અધિકાર છે. ત્યારે બધા જ અધિકારીઓ મહાત્માને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે મહાત્મા, હવે તમે ખુશીથી ગંગા નદીમાં સ્નાન કરો, અમે તમારી પાસે હાથ જોડીને માફી માગીએ છીએ. હવે રાધાનંદ મહારાજ સમજી ગયા હતા કે આ બધા જ અધિકારીઓને એની ભૂલનો અહેસાસ થઈ ગયો છે, એની અંદર રહેલું અભિમાન દૂર થઈ ગયું છે. એટલે મહાત્માએ ખૂબ વિનમ્રતાથી અધિકારીઓને એવું કહ્યું કે અરે, તમે લોકો ચિંતા શા માટે કરો છો? હજુ ક્યાં ઝાઝો સમય વીત્યો છે? જરા તમારી ઘડિયાળમાં સમય તો જુઓ, આખરે અત્યારે કેટલા વાગ્યા છે? હવે બધા જ અધિકારીઓ પોતપોતાની ઘડિયાળમાં સમય જોવા લાગ્યા ત્યારે એના હોશ ઉડી ગયા, કેમ કે એ સમયે સવારના ચાર વાગ્યા હતા. હવે કોઈ પણ અધિકારીને એ સમજાતું નહોતું કે આખરે આટલો મોટો ચમત્કાર કેવી રીતે થઈ ગયો. આખરે રાધાનંદ મહારાજે પોતાના ચમત્કારથી સમયને કેવી રીતે પલટી દીધો. આટલો મોટો ચમત્કાર જોઈને બધા જ અધિકારી મહાત્માના ચરણમાં પડી ગયા અને મહાત્માની જય જયકાર કરવા લાગ્યા. મિત્રો, આ ચમત્કારિક ઘટના બાદ બધા જ અધિકારી મહાત્માના દાસ બની ગયા. ત્યારબાદ મહાત્મા સવારે ચાર વાગ્યે પોતાના નિત્યક્રમ અનુસાર પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવા ગયા અને આ બાજુ બધા જ મશીનો ચાલુ થઈ ગયા. આવું બધું જોઈને એ પ્રમાણિત થઈ ગયું કે આ બધા જ મશીનો ફક્ત ને ફક્ત રામાનંદ મહારાજના ઈશારાની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે મહાત્માએ આ અધિકારીઓનું અભિમાન તોડી નાખ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું ત્યારે બધા જ મશીનો ચાલવા લાગ્યા. મિત્રો, આ એક ખૂબ મોટો ચમત્કાર હતો જે હમણાં થોડા દિવસ પહેલાં જ પ્રયાગરાજના મહાકુંભમાં થયો હતો. મિત્રો, આ ભૂમિ સાધુ સંતોની ભૂમિ છે. આ ભૂમિ પર સાધુ સંતોનું ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ, નહીંતર એનું ખૂબ ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે. મિત્રો, આ દેશના દરેક સંતો દેશ માટે કંઈક ને કંઈક કરે છે અને ભક્તોને આધ્યાત્મિક માર્ગ સાથે જોડે છે. એટલે આપણે ક્યારેય પણ કોઈ પણ સાધુ સંતોનું અપમાન ન કરવું જોઈએ. મિત્રો, આ ઘટના વિશે તમારા શું વિચાર છે એ તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો અને આજની ઘટના તમને કેવી લાગી એ પણ જણાવી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.